સૌરાષ્ટ્રમાં મોટાભાગના પશુઓનો લાખો રૂપિયાનો ભાવ બોલાય છે. સૌરાષ્ટ્રના અનેક પશુપાલકો લાખો રૂપિયાની કિંમતના નંદી અને ગાયો રાખી પશુપાલનનો વ્યવસાય કરે છે. ત્યારે જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના ઈટાળી ગામના હિતેશભાઈ પાસે 11 લાખનો ખૂંટ છે, જેનું નામ કાનો છે. આ નંદી સફેદ લીલા કલરનો છે. જાણો હિતેશભાઈ ખોયાણીએ આ અંગે શું કહ્યું.
મારો કાનો લીલડો કરીને એક બુલ છે, ગીર બુલ, જે સફેદ લીલડા કલરમાં છે. એ બુલને અહીંયા તરણેતર પશુ પ્રદર્શન હરીફાઈમાં લઈને આવ્યો છું. આપણા બુલની ડિટેલની વાત કરીએ તો એની ઉંમર છે 5 વર્ષ અને હાલ એમ જોવા જઈએ તો એના બીજદાન સિમેન્ટથી ઓલ ઓવર ઇન્ડિયામાં આમ તો એના વાછરું આવેલા છે અને હાલ મારી પોતાની પાસે પણ એના 5 થી 6 વાછરું છે, જે લાલ લીલડી બધી ગાયમાં એના. અને એના મોસ્ટ ઓફ રિઝલ્ટ બુલ ઉપર આવે છે. માનો કે લાલ ગાય હોય તો લાલે આવી શકે, પણ 80% ખૂટ ઉપર આવે છે. તેમજ એની મુખ્ય વિશેષતા એ છે કે આમના વાછરું છે મુખ્યત્વે બીજાથી એક રીતે અલગ કરી આવે. એની લંબાઈ, ઊંચાઈ તેમજ એની અડર ક્વોલિટી. જે આના મા બાપના દૂધ રેકોર્ડ જોવા જઈએ તો આમની માનું દૂધ 18થી 20 લીટર પર ડેનો મિલ્ક રેકોર્ડ હતો. તેમજ વધારાનું આ બુલમાં એક અલગથી આનું બોડી ફીચર એક સારું આવ્યું, થોડું મા બાપથી થોડું વિકસીને આવ્યું, સવાયું થઈને કહીએ તો. એમાં ત્યાર પછી એના વાસરુનું અમે જોયું તો આમની વાછડીઓ છે 2.5 0.75 2 વર્ષની આજુબાજુ પણ ગાભણ થઈ જાય છે. એમાં
મિત્ર, તમારી પાસે કેટલી અત્યારે ગાયો છે અને તમે ખૂંટનો ઉછેર કઈ રીતે કર્યો?
મારી પાસે અત્યારે ગાયોની વાત કરીએ તો 14થી 15 નાનો મોટો કુલ ગૌવંશ છે.
ઉછેર કઈ રીતે કરો છો?
અને ઉછેરમાં વધુ પડતો તો મેં નેચરલી જ ઉપયોગ કર્યો છે. ખોરાકમાં થોડું વ્યક્તિગત ધ્યાન દઈ અને આમ
સારું.
મતલબમાં બહારનું કાંઈ ફીડ નહીં, ઘરનું સિંગ તેલ, મગફળીનું, દેશી ગોળ તેમજ કઠોળનો ભરડો અને આ તે એની નેચરલી વસ્તુ આવી ખવડાવી. એમ એક્સ્ટ્રા કોઈ બહારની કેર કાંઈ કરવી પડી નથી. હાલમાં તો કિંમતની વાત કરીએ તો હમણાં આપણો કોઈ એવો હમણાં કે ક્યારેય પણ એવો વિચાર તો કરેલ નથી. બાકી કિંમતની વાત કરીએ તો આમનો બાપ હતો આદિ લીલડો, એ 5 વર્ષ પહેલા તેલંગાણા કંઈક 11 લાખની આજુબાજુ મારા પરિચયમાં સાંભળવામાં છે ત્યાં સુધી વેચાણો હતો. ત્યારબાદ આમને પણ 2.5 વર્ષનો હતો ત્યારે 11માં માગેલો હતો, પણ મેં કીધું ભાઈ મારે કુદરતે આપણને જે આપ્યું છે એની આપણે ખીલે કદર કરીએ, માટે પૈસા તો વપરાઈ જશે હશે તો માટે આપણે અત્યારે સાચવવાનો નિર્ણય કર્યો અમે.
હિતેશ ખોયાણી રોજનું અંદાજિત 50 લીટર દૂધનું વેચાણ કરે છે, જે 60 રૂપિયા ભાવે વેચાય છે. રોજનું 3000નું દૂધ વેચાય છે અને મહિને 80થી 90 હજારનું દૂધ ઉત્પાદન થાય છે, જેમાંથી 60,000 રૂપિયાનો ખર્ચ પાલન પોષણનો આવે છે. આવા જ અન્ય વીડિયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.